હેલ્થકેર, હોસ્પિટલ સેવાઓ, ફાર્માસ્યુટિકલ મેન્યુફેક્ચરિંગ કંપનીઓ, તમે જાણો છો, સ્પેશિયલિટી કેમિકલ્સ, આવા વિવિધ ક્ષેત્રોની ટોપરી આ સેગમેન્ટમાં આવી પ્રકારની કંપનીઓ છે. મને લાગે છે વધુ સર્વિસ આધારિત કંપનીઓ અથવા સર્વિસીસ કંપનીઓ આ માર્કેટમાં પ્રવેશવાનો પ્રયાસ કરશે, દેશમાં વિકાસ માટે અને આંતરરાષ્ટ્રીય સ્તરે વ્યાવસાયિક રીતે આગળ વધવા, એવા શેરહોલ્ડર્સ મેળવવા માટે જે કંપની માટે એકઠા થશે. ઘણું જ રોમાંચક થવાનું છે.
નમસ્તે અને માર્કેટ પિલર્સ અનકવર્ડમાં સ્વાગત છે. હું અવન્ને દુબાશ છું. અહીં આપણે ભારતના નાણાકીય પરિવર્તન પાછળના એન્જિનને ખરેખર ઉજાગર કરીશું. આજે આપણી સાથે એક ખાસ મહેમાન છે, અભિષેક બેનર્જી, લોટસડ્યુના સ્થાપક સીઈઓ, એઆઈમાં અગ્રણી, ભારતમાં પ્રેરિત અને એઆઈ દ્વારા સંચાલિત રોકાણ રત્નો પર ધ્યાન કેન્દ્રિત કરીને. તેમનું કામ ખરેખર રોકાણકારોના વર્તન, એઆઈ આધારિત ફાઇનાન્સ અને લાંબા ગાળાની સંપત્તિ સર્જનના ખૂબ જ રસપ્રદ સંગમ પર સ્થિત છે. આજના એપિસોડમાં રોકાણની તકો પર પ્રકાશ પાડશું, લોટસડ્યુ કેવી રીતે રોકાણકારોના વર્તનને ડીકોડ કરે છે અને એઆઈ રોકાણ અંગેનું દૃષ્ટિકોણ જાણીશું. માઇક્રોસ્કોપ કેવી રીતે બનાવવું વાત કરીશું અને તકોને વહેલા ઓળખી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ. તમારો કિંમતી સમય જોડાવા બદલ આભાર. શરૂઆતમાં પૂછું છું, લોટસડ્યુ કઈ સમસ્યા ઓળખી રહી હતી એવું લાગે છે? હાલના મોડલ્સ કઈ બાબતો પકડતા નહોતા જેના કારણે લાગ્યું લોટસડ્યુની હસ્તક્ષેપ જરૂરી હતી? શક્ય હોય તો તમારો પૃષ્ઠભૂમિ વિશે કહો.
ખરેખર, મેં પાર્ટનર્સમાં રોકાણ કારકિર્દી શરૂ કરી, જેને હવે ગોલ્ડમેન સેક્સે ખરીદી છે. પછી સાવરિન ફંડમાં, જ્યાં સાવરિન પૈસા મેનેજ કરતો હતો, અને પછી ફ્રેન્કલિન ડિબ્રિટન ઇન્ટરનેશનલ હેઠળના એલ્ફા પેરિટી હેજ ફંડમાં પણ કામ કર્યું. આ અનુભવ દરમિયાન, જ્યારે હું સાવરિન ફંડ માટે કામ કરતો હતો, મેં જોયું કે હું ઘણા ફંડ મેનેજરોને મળતો જે અલગ રીતે પૈસા ચલાવતા. એ બધા ખૂબ હોશિયાર હતા, પણ ઘણીવાર ખોટા સાબિત થતા. તો જેવું મેં સમજ્યું, અને ત્યારે હું નાનો હતો, એ હતું કે મહત્વનું નથી કે તમે કેટલા હોશિયાર, બજારમાં ફરક પડે, પણ એ વધારે છે કે તમે વસ્તુઓને કેવી રીતે જોવો છો, કેટલા અવલોકનશીલ છો. એક વાત મેં સમજવી એ હતી કે હા, આપણે મેક્રો ડેટા, બેલેન્સ શીટ જોઈને મૂલ્ય શોધવાનો પ્રયાસ કરીએ છીએ, પણ વિશ્વાસ માપવાનો એક રસ્તો એ પણ છે કે લોકો પોતાનું પૈસા ક્યાં લગાવે છે એ જોવું. જ્યારે હું સોવરિન ફંડ માટે કામ કરતો હતો, ત્યારે મેં એક વાત ખૂબ ઊંડાઈથી શીખી હતી.
સંસ્થાઓના નિયમનકારી ખુલાસા ક્યાંથી મળે છે અને તેઓ ક્યાં કરે છે, તેઓ પૈસા કેવી રીતે મૂકે છે અને એ માહિતી ઘણા દેશો સંસ્થાઓ પાસેથી મેળવી શકો. મારા મનમાં વિચાર આવ્યો કે હું આ ડેટાનો ઉપયોગ કેમ ન કરી શકું જ્યાં વિશ્વભરમાં વિશ્વાસમાં ફેરફારને માપી શકું અને તેનો ઉપયોગ ભારતમાં સ્ટોક્સ સ્ક્રીન કરવા પૂરક રીતે કરી શકું. એ રીતે લોટસ તમે જન્મ્યું. પાછું જોઉં છું ત્યારે લાગે છે આખા જીવનમાં હું ભારતમાં મારી દુકાન સ્થાપિત કરવા માંગતો હતો. દરેક સંબંધ અને તક જ્યાં મને સંસ્થા કે બીજાની સાથે કામ કરવાની તક મળી, હું એ માટે કામ કરતો રહ્યો હતો, આ લક્ષ્ય માટે એ રજૂ કરું છું. પણ હા, સામાન્ય રીતે અમે જે કરીએ છીએ એઆઈમાં છે. તમે વિશ્વભરની સંસ્થાઓના હોલ્ડિંગ્સ જોઈને વિશ્વાસમાં થતા આ ફેરફારોને માપી શકો છો અને તેને એકબીજાની સામે મૂકી શકો છો. જુઓ તેઓ પૈસા કેવી રીતે વાપરે છે. તો ઉદાહરણ તરીકે, જો કોઈના ફંડમાં નવો પ્રવાહ આવી રહ્યો હોય તો શું તેઓ પાછળ પડેલા સ્ટોક્સ ખરીદી રહ્યા છે, નફાવાળા સ્ટોક્સ ખરીદે, અને આવા દાવોએ અગાઉ કેવી રીતે પ્રદર્શન કર્યું છે અને જ્યારે આવા દાવો સફળ થયા હોય ત્યારે તેમણે પોતાની સ્થિતિમાં શું ફેરફાર કર્યો છે. તમે આ બધું માપી શકો છો. અમે એઆઈ દ્વારા વિશ્વભરમાં લગભગ આઠ હજાર રોકાણકારોને ટ્રેક કરીએ છીએ. ડેટા વિશ્લેષણથી અમે લાંબા ગાળાના રોકાણના દૃષ્ટિકોણથી સ્પષ્ટ જોઈ શકીએ છીએ. લોકો જ્યારે પોતાનું પૈસા કામ પર લગાવે છે ત્યારે તેઓ કેવી રીતે વર્તે છે. એ જ કામ અમે કરીએ છીએ. બીજું, અમને મળ્યું કે બેલેન્સ શીટ કંપનીઓમાં મૂલ્ય શોધવા માટે ઉત્તમ જગ્યા છે. પણ ક્યારેક મૂલ્ય એ પહેલાં જ સર્જાય છે, ભલે પછીથી એ બેલેન્સ શીટમાં દેખાય. ભારતમાં લગભગ ત્રણ હજાર કંપનીઓ છે જેમનું માર્કેટ કેપ એક હજાર કરોડથી ઓછું છે, જેને કોઈ કાળજી આપતો નથી. દરેક વ્યક્તિ ટોચના સાતસો શેરો પર નજર રાખે છે કારણ કે મુશ્કેલ છે. આ કરવું મુશ્કેલ છે. કલ્પના કરો તમારી પાસે પાંચ એનાલિસ્ટ છે, તેઓ ત્રણ હજાર કંપનીઓ જોઈ રહ્યા છે, દરેક પાંચસો કંપનીઓ. તેઓ દરરોજ બે ત્રણ કંપનીઓ જોઈ છે. વર્ષમાં બસો પચાસ બિઝનેસ દિવસ. આ સમસ્યા છે. જ્યારે સુધી તેઓ આખું યુનિવર્સ કવર કરે ત્યારે તેઓ ફરીથી શરૂઆત પર આવે છે કારણ કે એક વર્ષ વીતી ગયું છે, અથવા તમને વધુ લોકો જોઈએ એટલે ઓપરેશન માટે ફંડિંગ કરવું પડે. તેથી તમને મોટું, ખૂબ મોટું ફંડ જોઈએ જે મૂડી રોકી શકાય તેમ નથી કારણ કે આ કંપનીઓનું માર્કેટ કેપ બહુ નાનું છે. તો બજારમાં ખોટ છે જ્યાં રોકાણકારોની વર્તન માઇક્રોકેપ અને કોર્પોરેટ ગવર્નન્સને આધારે જોડીને અમે એ રીતે જોયું કે ભારતીય રોકાણકારો માટે લગભગ કોઈ ઉકેલ ઉપલબ્ધ નહોતો. અમે એ જ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કર્યું, આઈ આધારિત રોકાણકાર વર્તન વિશ્લેષણ અને નાની કંપનીઓ માટે કોર્પોરેટ ગવર્નન્સ સ્ક્રીનિંગ.
બરાબર, આ રસપ્રદ છે કારણ કે તમે વર્તન આધારિત ફાઇનાન્સના મહત્વની વાત કરો છો અને એમાં મોટો ભાગ છે. તો આવી ઊંડાણપૂર્વકની જાણકારી સાથે અને તમે એસએમઈસ પર ઘણું ધ્યાન કેન્દ્રિત કર્યું છે, તો આ તક કેટલી મોટી છે? રિટેલ રોકાણકાર માટે આ કેટલી આશાસ્પદ છે?
આ ખરેખર એક પેઢીની તક બનવાની છે.
કારણ કે જુઓ, હું તમને આંકડા આપું છું, બરાબર? ભારતમાં લગભગ પાંચ કરોડ એસએમઈસ છે અને એનો વૃદ્ધિ દર જીડીપી કરતાં ઘણો વધારે છે, બરાબર? બીજો મુદ્દો એ છે કે જો જુઓ તો ઘણા રિપોર્ટ્સ છે જેમાં જોઈ શકો છો, માંથી લગભગ પાંચ લાખ પાસે એવી બેલેન્સ શીટ છે જે તેમને લિસ્ટ થવા યોગ્ય બનાવે છે. મોટા ભાગના લિસ્ટ નહીં થાય, અનેક અન્ય કારણોસર. જો માનીએ કે આ સમગ્ર યુનિવર્સમાંથી એક બે ટકા પણ લિસ્ટ થાય, જ્યારે આ યુનિવર્સ સતત વધી રહી છે. મને લાગે છે આવતા દસ વર્ષમાં સેગમેન્ટમાં જેટલી કંપનીઓ લિસ્ટ થશે એટલી એનએસઈ અને બીએસઈ બંનેમાં મળીને પણ નહીં થાય. તો શક્ય છે કે આ એક્સચેન્જ પર લગભગ દસ હજાર કંપનીઓ લિસ્ટ થશે અને દસ હજાર કંપનીઓને ફંડામેન્ટલ એનાલિસિસ દ્વારા ટ્રેક કરવું માનવશક્તિ માટે શક્ય નથી. અને તેથી આ એક એવી તક રજૂ કરે છે જ્યાં જો કોઈ રીતે આવી છુપાયેલી હીરાઓને શોધી શકાય જેમ જેમ તે સામે આવે છે. દીર્ઘકાલીન રોકાણ તકો શોધી શકાય છે એવી કંપનીઓ માટે જે મૂડીની તરસ ધરાવે છે અને પરંપરાગત રીતે મિડ માર્કેટ પ્રાઇવેટ માર્કેટ દ્વારા સેવા મળતી. હવે તેઓ જાહેર નાણાં સુધી પહોંચી શકે છે, જે મિડ માર્કેટ માટે જેવી પળ છે.
બરાબર, તો તમે આને ખરેખર વિશાળ તક તરીકે જોઈ રહ્યા છો. તમારી બધી ઓબ્ઝર્વેશન્સને ધ્યાનમાં લેતા અને તમે જે કહી રહ્યા છો તે હકીકતને જોતા, કંપનીઓ માટે આ એક સુવર્ણ તક, સુવર્ણ યુગ બનશે. જો તમે આ ક્ષેત્રમાં ત્રણ એવા સેક્ટર્સ ઓળખી શકો કે જે તમને આશાસ્પદ લાગે છે, તો એ કયા હશે?
મને લાગે છે કે તમે જાણો છો, આ બહુ સ્પષ્ટ છે. કેપિટલ ગુડ્સ, સર્વિસીસ અને ફાર્માસ્યુટિકલ્સ, આ ત્રણ સેક્ટર્સ હાલમાં લિસ્ટેડ કંપનીઓમાં સૌથી વધુ વજન ધરાવે છે. અને આ બહુ સ્પષ્ટ છે, છે ને? તમે જાણો છો, સર્વિસીસ કંપનીઓ પાસે સામાન્ય રીતે એવી એસેટ્સ નથી કે જેનો ઉપયોગ કરીને લોન લઈ શકે, એટલે તેઓ મૂડીમાં મર્યાદિત રહે છે જો બહારથી મૂડી ન મળે. ઘણી કંપનીઓ વૃદ્ધિમાં સારું કરશે, પણ એ વીસી મોડલ નથી જ્યાં બધું હાઇપર સ્કેલેબલ હોય છે, એટલે અહીં ખોટ છે ને આવી છે. તમે જાણો છો, હાઇપરસ્કેલ કંપનીઓ છે જે વીસી લોકો પસંદ કરે છે. તમારી પાસે એવી સ્થિર કંપનીઓ છે જે બેંકોને લોનના દ્રષ્ટિકોણે પસંદ આવે છે. વચ્ચે, એટલે કે મિડ માર્કેટમાં, આજની સ્થિતિમાં કદાચ થોડુંક પ્રાઇવેટ ઇક્વિટી છે જે અહીં ભાગ ભજવે છે. મોટાભાગે પ્રોમોટર્સ તેમના વ્યક્તિગત એસેટ્સ ગીરવે મૂકી લોન લે છે અને કંપનીને ફંડ કરે છે, અથવા કોઈ બાહ્ય ભાગીદાર બિઝનેસમાં જોડાય છે. એ ઘણીવાર વિવાદનું કારણ બને છે. આવા મૂડીના જરૂરિયાત એવા ક્ષેત્રોમાં છે જેમ કે કેપિટલ ગુડ્સ છે ને, જ્યાં તમે રોકાણ દ્વારા સ્થિર મૂડી રચના કરી શકો. આમાંથી મોટા ભાગની લિસ્ટેડ કંપનીઓ કેપિટલ ગુડ્સ અને મેન્યુફેક્ચરિંગમાંથી આવે છે, કદાચ ટેક્સટાઇલ્સમાંથી પણ. થોડુંક ભાગ સર્વિસીસમાં છે, લગભગ સત્તરથી અઢાર ટકા, અને સત્તરથી અઢાર ટકા હેલ્થકેરમાં છે. વેબથી કહું તો મોટા ઇન્ડેક્સીસમાં પણ હેલ્થકેર એટલો મોટો હિસ્સો નથી. આ માર્કેટમાં હેલ્થકેર મોટો ભાગ ધરાવે છે અને આપણે જાણીએ છીએ કે હેલ્થકેર મહત્વપૂર્ણ છે.
બૂમર્સમાંથી એક.
હા, તો મને લાગે છે કે તમે જાણો છો, healthcare, hospital services, pharmaceutical manufacturing કંપનીઓ, સ્પેશિયાલિટી કેમિકલ્સ, આવા વિવિધ ક્ષેત્રોનો એક ટુકડો. આવી પ્રકારની કંપનીઓ આ સેગમેન્ટમાં છે. મને લાગે છે વધુ સર્વિસ આધારિત કંપનીઓ અથવા સર્વિસીસ કંપનીઓ આ માર્કેટમાં પ્રવેશવાનો પ્રયાસ કરશે, જેથી તેઓ દેશી અને આંતરરાષ્ટ્રીય સ્તરે વિકાસ કરી શકે, વધુ વ્યાવસાયિક બની શકે અને એવા શેરહોલ્ડર્સ મેળવી શકે જે કંપની માટે એકઠા થાય. ઘણી રોમાંચક ઘટનાઓ થવાની છે.
તો તમે આઈનો ઉપયોગ કરો છો, બિહેવિયરલ પેટર્ન્સનો ઉપયોગ કરો છો, તો એ ત્રણ કઈ છે જે તમે માર્કેટ પહેલા ઓળખી હતી? એ રત્નો કયા હતા?
અમે સેગમેન્ટમાં લિસ્ટેડ એવી એક કંપની શોધી છે જે ખાસ હોલિવૂડ સ્ટુડિયોઝ માટે વિઝ્યુઅલ ઇફેક્ટ્સ પર કામ કરે છે.
બરાબર.
સાચું ને? તો એ સર્વિસ કંપની છે. આ એવી કંપની છે જેનું મુખ્ય આવક નિકાસમાંથી આવે છે, પણ એ રિસેશન પ્રૂફ છે. અર્થતંત્રની દૃષ્ટિએ માર્કેટ સારી ન હોય ત્યારે લોકો મનોરંજન ઉપભોગ કરે છે, બરાબર? મનોરંજનમાં કામ કરવું એટલે રિસેશન પ્રૂફ સર્વિસ, જે વિરુદ્ધ છે મોટાભાગની લિસ્ટેડ it services કંપનીથી વિપરીત, કારણ કે તેમની માટે બજાર તો બેન્કિંગ અને ફાઇનાન્શિયલ સર્વિસીસ છે અને રિસેશનના વાતાવરણમાં એ કંપનીઓ ખાસ સારી ચાલતી નથી. તો અમે આવી કંપની શોધી. અમે એવી કંપનીઓ પણ શોધી કે જે નાઇટ્રેટ્સનું ઉત્પાદન કરે છે અને એ ક્ષેત્રમાં તેઓ ડોમિનન્ટ પ્લેયર છે અને લિસ્ટેડ છે. અમે એવી કંપનીઓ પણ શોધી કે જે હેલ્થકેર સર્વિસીસમાં છે. પ્રોવાઈડર, એક હોસ્પિટલ જે સારી ચાલી રહી છે, એના માટે ઉત્તમ સંભાવનાઓ છે. આવી નાની કંપનીઓ અમે શોધી છે, પણ તેમની પાસે રસપ્રદ તકો છે. તમે બજારના બીજા સેગમેન્ટમાં એવી કંપની નહીં જુઓ કે જે વિઝ્યુઅલ ઇફેક્ટ્સ પર કામ કરે છે કે જેનું ગેમિંગ ભવિષ્ય. તો આવી કંપનીઓ સેગમેન્ટમાં ઉપલબ્ધ છે જે સામાન્ય રીતે મુખ્ય બોર્ડમાં જોવા મળતી નથી.
બરાબર, એટલે જ તેમને hidden gems કહે છે એમ લાગે છે. મને ખાતરી છે કે એમાં કંઈક વધુ હોવું જોઈએ. એવું શું છે કે આવી ઉત્તમ તકો ઓળખવામાં મદદ કરે છે? જાણો, આ મલ્ટીપ્લાયર લેવલના રિટર્ન્સ. શું તમે વધુ શેર કરી શકો કે ઇન્સાઇટ્સ શું છે? તેમને ઓળખવાનો રહસ્ય શું છે?
હા, તો કંપનીઓ ઓળખવાની મુખ્ય વાત એ છે કે તમે સેકન્ડરી ડેટા સાથે કામ કરો છો, એટલે કે કંપનીઓ દ્વારા આપવામાં આવતો ડેટા. એનાલિસ્ટ માટે પડકાર એ છે કે તમે આ ડેટા પર કેટલું વિશ્વાસ કરો છો, કારણ કે લિસ્ટેડ કંપનીઓ દ્વારા ફ્રોડના ઘણા કિસ્સાઓ આવ્યા છે. તો આ ખરેખર નાની કંપનીઓ છે, તો એમાં બહુ મુશ્કેલી છે. કદાચ ઓડિટર્સ કોઈ બીજી કંપની ઓડિટ કરતા જ ન હોય. માત્ર એક ઓડિટર છે જે આ ખાસ કંપનીને ઓડિટ કરે છે જે લિસ્ટેડ છે. તો જે ડેટા તમને મળે છે એમાં તમે ખરેખર ખૂબ સાવચેત રહેવું પડે છે, ભલે એ ડેટા ચકાસાયેલો અને ઓડિટેડ હોય. અમે શીખી છે કે લોકો પૈસા ગુમાવવાનો સ્વીકાર કરે છે, પણ પોતાની પ્રતિષ્ઠા ગુમાવવામાં ખૂબ હચકાય છે.
તો આપણે ખરેખર જેવું ટ્રેક કરવું છે એ છે કે બોર્ડ કેટલી પ્રતિષ્ઠિત છે, બોર્ડમાં જે લોકો છે તેઓ આ કંપનીઓ સાથે વ્યાવસાયિક રીતે કેટલા જોડાયેલા છે, તેઓ બોર્ડમાં કેવી પ્રતિષ્ઠા લાવે છે અને ગુમાવવાની દ્રષ્ટિએ કેટલી પ્રતિષ્ઠા જોખમમાં મૂકે છે જો તેઓ ખોટી પ્રકારની કંપની સાથે જોડાય તો. અને એ ખૂબ જ મોટો સંકેત સાબિત થયો છે ઓળખવા માટે આ કંપનીઓ વિશે કંઈક રસપ્રદ વાત, કારણ કે તમે જોશો કે, જાણો છો, ઉત્તમ વ્યાવસાયિકો ખરેખર ઉચ્ચ ગુણવત્તાવાળી કંપનીઓના બોર્ડમાં બેઠા છે, પણ એ જ લોકો આ નાની કંપનીઓના બોર્ડમાં પણ છે. અને તમે અટકીને વિચારશો, તેઓ આવું કેમ કરે? આ માત્ર એટલા માટે છે કારણ કે બોર્ડના સભ્યો કંપનીના આંતરિક લોકો તરીકે એવા અવસરો જોઈ શકે છે જે નાના શેરધારકો સેકન્ડરી માર્કેટમાં જોઈ રહ્યા છે, જોઈ શકતા નથી. તો સમજવું પડશે કે જો એ કુટુંબ સંબંધ માટે નથી અથવા વધારે બોર્ડ ફી માટે નથી. એ લોકો આવું કરશે કારણ કે તેઓ કંપનીમાં મૂલ્યવાન વસ્તુ જોઈ રહ્યા છે, જ્યાં તેઓ પોતાની પ્રતિષ્ઠા પર જોખમ લેવા તૈયાર છે માત્ર આ નાની કંપનીનો ભાગ બનવા માટે. એક ઉત્તમ સંકેત રહ્યો છે. આ છુપાયેલા રત્નોને ઓળખવાનો એક રીત છે. આવી કંપનીઓ જોઈ શકો છો. આ વ્યક્તિ શું જોઈ રહી છે જે આપણે હજી જોઈ શક્યા નથી? અને એ જ પ્રેરણા રહી છે. આગળ એ છે કે આ બધું સતત હોવું જોઈએ. એનો અર્થ એ છે કે તમે જે કરો તેમાં સતત રહેવું મુશ્કેલ છે. વ્યવસાયમાં સતત રહેવું એથી વધુ મુશ્કેલ છે. એવી કંપનીઓ જે સતતતા હાંસલ કરે છે, પછી તે ઓપરેટિંગ માર્જિન કે ટેક્સ પેમેન્ટના રૂપમાં હોય, જ્યાં ટેક્સ પેમેન્ટમાં વધારે ફેરફાર ન થાય કારણ કે એ બિઝનેસ મોડલમાં બદલાવ દર્શાવે છે, અથવા ઓપરેટિંગ માર્જિનમાં સતત રહેવું હોય, આ બધું વ્યવસાયમાં કરવું મુશ્કેલ છે. એ સતત રહો અને એ કરી શકો. તમે લિસ્ટેડ છો, અમે એ માપી શકીએ. આ બીજી શ્રેષ્ઠ રીત સાબિત થઈ છે સારી કંપનીઓ ઓળખવાની. અને ત્રીજું અને સૌથી મહત્વપૂર્ણ એ છે એવી રીત કે જેમાં અમે માઇક્રો મોનોપોલી શોધી શકીએ. આવી કંપનીઓ ઘણીવાર ખૂબ નાની હોય છે. નાનો બજાર પણ હોય છે જેમાં તેઓ કામ કરે છે, પણ એમાં એ સૌથી મોટી છે. એટલે એ ચોક્કસ ક્ષેત્રમાં સૌથી મોટી, સતત ઉચ્ચ ગુણવત્તાવાળી બોર્ડ સંચાલિત. એ જ છે અમારો ગુપ્ત મસાલો.
બરાબર, આ તો થયા માપદંડ. પણ બીજી બાજુ એવા કયા રેડ ફ્લેગ્સ છે જે તમને કોઈ કંપની પર સમય કે પૈસા ખર્ચવા રોકી દેશે?
એક વાત અમે શીખ્યા છીએ એમાં આઈનો ઉપયોગ કરીએ છીએ કે અમે ટેક્સ લિટિગેશન ઇતિહાસ પણ જોઈએ છીએ. ઉદાહરણ તરીકે, જોઈએ છીએ આ કંપનીઓએ ટેક્સ કેવી રીતે ચૂકવ્યો છે, એ સંખ્યામાં હોય કે તેઓ કયા ટેક્સ લિટિગેશનમાં ફસાયા છે. ટેક્સ પ્લાનિંગ એક વાત છે, ટેક્સ ટાળવી બીજી. તો શું તેઓ ટેક્સ માટે સ્માર્ટ છે કે નિયમોનું ઉલ્લંઘન કરે છે? જો સમસ્યા હોય, એ ખરેખર મોટો રેડ ફ્લેગ છે, કારણ કે ટેક્સ ઓથોરિટીઝ ખૂબ જ વિગતવાર હોય છે અને ઘણીવાર સાચી વાત પકડી લે છે. અમને લાગે છે કે એ મોટો રેડ ફ્લેગ છે. જ્યારે અમે એનું વિશ્લેષણ કરીએ છીએ ત્યારે અમારી પાસે એવા ડેટાબેઝ સાથે કનેક્શન છે જેમાં ભૂતકાળના કેસનો ઇતિહાસ છે. અમે અંદાજ લગાવીએ છીએ કે આ ભાષા અને ટેક્સ્ટ આધારિત એઆઈ મોડલ્સ સાથે શક્ય પરિણામ શું હોઈ શકે અને આવા. મુદ્દો એ છે કે આ કઈ પ્રકારની ઘટના છે? આ પ્લાનિંગની ઘટના છે કે અવોઇડન્સની ઘટના? આ ઉત્તમ સંકેતક રહ્યો. બીજી વાત જે પર અમે ધ્યાન આપીએ છીએ એ છે બોર્ડમાં બદલાવ. જો ટોચના સ્તરે ફેરફાર થાય છે તો પરિસ્થિતિ સારી નથી. કંપનીઓને જોવાનો હંમેશા સાચો રસ્તો રહ્યો છે. હું જાણું છું કે આ એક જહાજ છે અને ઘણી અનિશ્ચિતતાઓ છે. એક વાત ચોક્કસ હોવી જોઈએ, તમારી ટીમ, કારણ કે લોકો જ બધું ચલાવશે, જહાજને દિશા આપશે. જો બોર્ડ લેવલ કે મેનેજમેન્ટમાં ફેરફાર થાય છે તો એ સામાન્ય રીતે ખરાબ સંકેત છે. અમે એ બાબતને ઘણીવાર ખૂબ ધ્યાનથી જોઈએ છીએ. ઘણીવાર તો આ કારણસર જ અમે કંપનીઓને નકારી દઈએ છીએ. અને છેલ્લે મહત્વની વાત એ છે, શું તેઓ વિકાસ કરી રહ્યા છે અને સતત છે? શું તેઓ સંઘર્ષ કરી રહ્યા છે? અમને ટર્નરાઉન્ડ સ્ટોરીઝ કે ખાસ પરિસ્થિતિઓમાં રસ નથી. અલગ રોકાણ શૈલી. અમે એ નથી કરતા, પણ અમારી માટે આ ત્રણ લાલ નિશાનીઓ છે અને અમે એવી કંપનીઓ સાથે આગળ વધતા નથી.
સારું. કંપની માપદંડ પાર કરે છે એટલે તેઓ લાલ નિશાની યાદીમાં નથી. સંશોધન કેવી રીતે થાય છે? માં કે પ્રિલિસ્ટિંગમાં રોકાણ કરવામાં કેટલો સમય લાગે છે?
હા, તો મારો મતલબ, તમે જાણો છો, યાદી પછી પોસ્ટલિસ્ટિંગ, હા, મારો મતલબ પ્રિલિસ્ટિંગ. આઈપીઓ માટે કેટલીક રીતો છે, પણ માનીએ કે કોટા સુધી પહોંચવા માટે એઆઈએફ્સ મારફતે ખાસ રીત હતી જ્યાં તમે કરી શકો. નો ભાગ બનીને તમે પ્રિલિસ્ટિંગ લાભ મેળવવાનો રસ્તો મેળવી શકો છો. જેને લોકપ્રિય રીતે આઈપીઓ પોપ કહે છે, એવું થવું મુશ્કેલ છે. હા, થોડું મુશ્કેલ છે. આ કંપનીઓને આઈપીઓ પહેલા મેળવવી અને રિટર્ન અપેક્ષા રાખવી. કારણ એ છે કે ખાનગી બજારમાં તમે અલગ વર્તો છો અને જાહેર બજારમાં અલગ વર્તવું પડે છે, બરાબર? અને ઘણી કંપનીઓ માટે આ પડકારરૂપ છે, કારણ કે તેઓ ખાનગી બજારમાં સફળતાપૂર્વક નાણાં ઉઠાવી રહી હતી. અચાનક તેમના માટે અનુમાનવું મુશ્કેલ બને છે કે જાહેર બજાર તેમની પાસેથી શું અપેક્ષા રાખે છે. આવી સ્થિતિ ઘણીવાર સમસ્યાઓ ઊભી કરે છે. તો હંમેશા સારું એ છે કે તમારી પાસે ઘણી વિકલ્પો છે, બરાબર? અહીં ત્રણથી ચાર હજાર કંપનીઓ છે. એવી કંપનીઓ પાછળ જવું જરૂરી નથી કે જેઓ પાસે ટ્રેક રેકોર્ડ નથી. અમે હંમેશા એવી કંપનીઓ પસંદ કરીએ છીએ કે જેઓ જાહેર બજારમાં ટ્રેક રેકોર્ડ ધરાવે છે, જેથી જોઈ શકાય તેઓએ કેવી રીતે પ્રદર્શન કર્યું છે, અને એ જ રીતે અમારો પણ અનુભવ છે.
તો કોઈ વ્યક્તિ જે પાસે આ વિગતવાર, ઊંડા સંશોધન માટે સમય નથી, શું તે ખરેખર અવસરમાંથી લાભ લઈ શકે છે? અને જો હા, તો કેવી રીતે?
હા, મને લાગે છે કે જાણો, આ માટે ઘણું સંશોધન જરૂરી છે અને માર્કેટમાં સ્ટોક્સ એકલા યુનિટમાં ટ્રેડ થતા નથી. ફ્યુચર્સ જેવી લોટ્સમાં ટ્રેડ થાય છે, એટલે ઓછામાં ઓછું એક બે લાખ રૂપિયા પ્રતિ શેર રોકાણ કરવું પડે છે. પહેલા એક્સપોઝર લઈ શકો. ઘણીવાર આ સ્ટોક્સ ખૂબ લિક્વિડ હોય છે. આ અલગ પ્રકારનું બજાર છે જ્યાં દરેક સ્ટોક માટે નિર્ધારિત માર્કેટ મેકર હોય છે અને તેઓ લિસ્ટિંગ પછીના ત્રણ વર્ષમાં સિત્તેર ટકા સમય માટે બેતરફી કોટ્સ આપવી ફરજિયાત છે, એટલે તમને લિક્વિડિટીની ખાતરી મળે છે, પણ બિડાસ્ક સ્પ્રેડ વીસ ટકા જેટલો મોટો હોઈ શકે છે. કંપની ખરીદી, તરત વેચો, તમારો વીસ ટકા નુકસાન થાય છે. સંશોધન વિના આ બજાર ખૂબ જોખમી છે. સાચું કરવું ખરેખર ખૂબ જ મુશ્કેલ રહેશે. અમે વ્યાવસાયિક પ્રોડક્ટ્સ ભલામણ કરીએ છીએ. આ વસ્તુ સામાન્ય સંશોધનથી શક્ય નથી.
નિઃસંદેહ.
ઉપરાંત, અહીં સેલસાઇડ રિસર્ચ રિપોર્ટ્સ નથી. જો તમે વિવિધ વેબસાઇટ્સ પર જશો જ્યાં બ્રોકર હાઉસીસ અથવા રિસર્ચ પ્રોવાઇડર્સ કંપનીઓ પર જાહેર રિપોર્ટ્સ પ્રકાશિત કરે છે, તો તમને આ કંપનીઓના રિપોર્ટ્સ ત્યાં નહીં મળે. એટલે તમારે આખું ગ્રાઉન્ડવર્ક પોતે જ કરવું પડશે. વ્યાવસાયિક સંશોધન જ હું ભલામણ કરીશ.
આ જોખમી છે.
આ ખૂબ જોખમી છે. તમે સરળતાથી પૈસા ગુમાવી શકો છો. અસલમાં, અમે વિશ્લેષણ કર્યું હતું જેમાં તેતાલીસ ટકા કંપનીઓએ આઈપીઓ પછી ખરેખર પૈસા ગુમાવ્યા હતા. તો એનો અર્થ એ થયો કે તમે લગભગ પચાસ ટકા વખત પૈસા ગુમાવવાની શક્યતા છે જો તમે આમાં રોકાણ કર્યું હોય તો. જ્યારે આઈપીઓ એ તરત જ નફો મેળવવાનો સારો રસ્તો છે, પણ પચાસ ટકા શક્યતા છે કે તમે ખોટા પડી શકો.
નિઃસંદેહ, અને હાથ સળગી શકે છે. એઆઈએફ્સ વિશે શું? કારણ કે એ એક રસપ્રદ વિકલ્પ છે. માર્ગે રોકાણ કરતા પહેલા ચેક્સ અને બેલેન્સીસ રાખવા જરૂરી છે.
હા, એઆઈએફ્સ આ પ્રકારની વસ્તુ માટે એક ઉત્તમ સાધન છે. કેટેગરી વન છે. એસએમઈસ માટે ખાસ અલગ વ્યવસ્થા છે, પરંતુ પડકાર એ છે કે ભલે અલગ વ્યવસ્થા હોય, પણ બજાર હજુ એટલું મોટું નથી જ્યાં, તમે જાણો છો, તમે એવું રાખી શકો છો જે સંપૂર્ણપણે પર કેન્દ્રિત હોય, એટલે કે વ્યાવસાયિક ફંડ મેનેજર માટે જો તેઓ ઓછામાં ઓછા પચાસ કરોડ બજારમાં મૂકી ન શકે તો એ બજાર અસ્તિત્વમાં જ નથી. તો બજાર જે આપણે જોઈ રહ્યા છીએ અને ત્યાં જેટલી કંપનીઓ છે, એમાંથી સારી કંપનીઓ પણ બહુ મોટું મૂડી રોકાણ શોષી શકતી નથી. એટલું જ તો કેટેગરી વન છે, પણ ત્યાં કોઈ પ્રોડક્ટ જ નથી. અવશ્યની બીજી કેટેગરીઓ પણ છે જ્યાં લોકો પ્રીમાં રોકાણ માટે પૈસા એકઠા કરે છે અને પછી આઈપીઓ પછી એકસો એંસી દિવસ રાખે છે અને ત્યાંથી રિટર્ન મેળવવાનો પ્રયાસ કરે છે. પણ છે જે એવા પ્રોડક્ટ્સ છે જેમાં એક્સપોઝર છે. બજારને જોઉં ત્યારે એ સમય યાદ આવે છે, બજાર નવમાં કેવું હતું. એક હજાર નવસો એંસીના દાયકામાં માત્ર એક મેનેજ્ડ પ્રોડક્ટ હતી ઉતી અને કોઈ મ્યુચ્યુઅલ ફંડ્સ નહોતા. એ સમયે બ્રોકર દ્વારા જ એક્સેસ મળતો હતો. હા, પણ એ પણ એવું જ હતું. હા.
બિહેવિયરલ અલ્ફા વિશે શું? તમે એ સામે માત્ર પ્રાઇસ મોમેન્ટમ વાત કરી, તો એની મહત્વતા શું?
જુઓ, બિહેવિયરલ અલ્ફા મહત્વપૂર્ણ છે જ્યારે તમે વૈશ્વિક ટ્રેન્ડ્સ સમજવાનો પ્રયાસ કરો છો, બરાબર? જે મેં સમજાવ્યું ને, જ્યારે અમે આઠ હજાર રોકાણકારોના વર્તનને ક્રેક કરીએ છીએ ત્યારે તમે જુઓ છો કે અલગ અલગ વ્યાવસાયિક રોકાણકારો અલગ રીતે વર્તે છે. બિહેવિયરલ બાયસીસ જેમ કે એન્કરિંગ, નુકસાનથી ડર અથવા તાજેતરના ઘટનાઓ તરફ ઝુકાવ જેવી બાબતો. આ બધું ખરેખર દરેક માણસ છે. એ લોકો આવા બાયસીસથી અસરગ્રસ્ત થાય છે. હું પણ એ જ કરું છું. પણ વાત એ છે કે તમે આ બાયસીસ પૈસાની સાથે કેવી રીતે વર્તો છો એ જ નક્કી કરે છે કે તમે સંસ્થા કે પોર્ટફોલિયો મેનેજર તરીકે કેમ છો. અને જો તમે આને સમયગાળા દરમિયાન માપી શકો, પછી આને અલગ અલગ લોકોમાં એકત્રિત કરી શકો. હાલાંકે આ ડેટા મોડું આવે છે ઘણીવાર, તો તમે ડેટાની તાત્કાલિકતા ગુમાવો છો, પણ તમને મજબૂતીના દૃષ્ટિકોણે ઘણું વધારે મળે છે. કારણ કે વાત એ નથી કે હું બજારને ચતુરાઈથી હરાવી શકું છું એવું માનું છું. મૂળભૂત રીતે હું ઘણા લોકોનું માપન કરી રહ્યો છું જે બજારમાં વ્યાવસાયિક ગણાય છે અને એ ભીડની બુદ્ધિ નથી, સાચું ને? અમે મોમેન્ટમનું માપન કરતા નથી એ પણ. બજારમાં તાલીમ લીધેલા વ્યાવસાયિકો પૈસા કેવી રીતે વાપરે છે અને એ સંકેતથી ઉપર બિલ્ડ કરીએ, તેમની મુખ્ય માન્યતા શોધીએ. તો વાત ખરેખર વધુ એ છે કે તેઓ પોતાની પોઝિશનિંગ પરથી વૈશ્વિક મેક્રોને કેવી રીતે જુએ છે, ખાસ કરીને તેઓ પૈસા અંદર કે બહાર કેવી રીતે લાવે છે અને એ તેમના પૂર્વગ્રહોને ધ્યાનમાં રાખે છે. અમે બનાવેલા સોફ્ટવેરથી આ બધું માપી અને સમજાવી શકીએ છીએ.
બિલકુલ. જ્યારે તમારો દિવસ એઆઈ સોફ્ટવેર ટ્રેન્ડ્સ ડીકોડ કરવામાં વ્યસ્ત ન હોય ત્યારે વ્યસ્ત રાખે શું?
મારે બજાર સિવાય નથી.
તો એ જ તમારો જજ્બો છે. તમારા કામમાં એ સ્પષ્ટ છે. જોડાવા બદલ આભાર. તમે ખરેખર અમને આ તક વિશે આંખે દેખાડ્યું, જે, જેમ તમે કહ્યું, આવનારા થોડા વર્ષોમાં ધમાકેદાર રીતે વધશે. આ સમગ્ર પ્રક્રિયા અને ગ્રાહકોના વર્તન તથા ટેકનોલોજીની ભૂમિકા સમજાવવા બદલ આભાર.
તમારી સાથે વાતનો આનંદ. પ્રશ્નો માટે આભાર.
હરીફ આપણે એપિસોડનો અંત આવે છે. આશા છે કે તમારે તક જોઈ હશે. યાદ રાખો, ચેતવણી છે કે વ્યાવસાયિકો જ જાણે છે કે આ કેવી રીતે કરવું. આ એક જોખમી તક છે. જો યોગ્ય રીતે લાભ ન લો તો કમાણી ગુમાવવાની શક્યતા છે. આશા છે કે એપિસોડ ગમ્યો હશે. Money ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોડાવા બદલ આભાર.